નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પાંસઠ વર્ષથી એંશી વર્ષ ઉપરના વૃદ્ધ લોકોને બે હજાર પચીસના નવા નિયમ પ્રમાણે આ સુવિધાઓ મળશે સાવ મફત. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડને લઈ સૌથી મોટા સમાચાર આવ્યા છે. તે ઉપરાંત કેટલું મળશે પેન્શન, કેટલી ઉંમર પછી મળશે લાભ, રેલવે, બસ અને હવાઈ મુસાફરીમાં કેટલી છૂટછાટ મળશે? મિત્રો, તે ઉપરાંત વૃદ્ધ પેન્શન યોજના બે હજાર પચીસના નવા નિયમ પ્રમાણે પેન્શન કેટલું મળશે, તબીબી ભત્તામાં કેટલો વધારો થશે, રેલવે સ્ટેશન પર વ્હીલ ચેર અને કુલી સેવા મળશે મફત. તો મિત્રો, આ બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો ભારતીય રેલવે હંમેશા તેના મુસાફરોની સુવિધાને પ્રાથમિકતા આપે છે. ખાસ કરીને વૃદ્ધ લોકો માટે રેલવેએ ઘણા મહત્વપૂર્ણ પગલાં લીધા છે, જે તેમની મુસાફરીને વધુ આરામદાયક અને સુવિધાજનક બનાવે છે. બે હજાર પચીસમાં ભારતીય રેલવેએ વૃદ્ધો માટે કેટલીક નવી અને મોટી જાહેરાતો કરી છે. આ ઘોષણાનો ઉદ્દેશ્ય વૃદ્ધો માટે સલામત અને સગવડભર્યા અને ઓછા મહત્વપૂર્ણ બનાવવાનો છે. ભારતીય રેલવે દ્વારા વૃદ્ધ લોકો માટે બે હજાર પચીસમાં શરૂ કરવામાં આવેલી નવી સુવિધાઓ અને તેના ફાયદાઓ વિશે વિગતવાર માહિતી મેળવીશું. વૃદ્ધ લોકો માટે રેલવેના લાભો બે હજાર પચીસ. ભારતીય રેલવેએ વૃદ્ધ મુસાફરીને સુવિધા માટે ઘણી નવી યોજનાઓ લાગુ કરી છે. આ યોજનાઓનો સારાંશ નીચેના કોષ્ટકમાં રજૂ કરવામાં આવ્યો છે. યોજનાઓ અને માહિતી. યોજનાનું નામ છે વરિષ્ઠ નાગરિક રેલવે બેનિફિટ. લાગુ થવાની તારીખ છે એક જાન્યુઆરી બે હજાર પચીસ. લાભાર્થી છે સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકો. મુખ્ય લાભો: પ્રાથમિક સીટ, વિશેષ કાઉન્ટર, ભાડામાં ડિસ્કાઉન્ટ, જેમ કે હાલમાં બંધ છે પણ પુનઃસ્થાપનાની માંગ ચાલુ છે. ઉદ્દેશ્ય વૃદ્ધોને મુસાફરીને સરળ અને આરામદાયક બનાવવાની. લાગુની વિસ્તાર કરીએ તો સમગ્ર ભારતમાં. સંચાલિત વિભાગ ભારતીય રેલવે.
નવી સુવિધાઓ અને તેના ફાયદા. ભારતીય રેલવેએ વૃદ્ધો માટે ઘણી નવી સુવિધાઓનો સમાવેશ કર્યો છે. આ સુવિધાઓ તેમની મુસાફરીને સરળ બનાવશે, એટલું જ નહીં પણ તેમની સુરક્ષા પણ બનાવશે. મિત્રો, વિશેષ જોગવાઈઓ. વૃદ્ધ મુસાફરોને sleeper class, A C three tier અને એસી ટુ ટિયર ક્લાસમાં લોઅર બર્થ ફાળવવામાં આવશે. સલામતીની વાત કરીએ તો રાત્રે નીચેના બર્થ પર મુસાફરી કરવી વધુ સુરક્ષા. અને મિત્રો, તે ઉપરાંત બેટરી સંચાલિત વાહનોની વાત કરી લઈએ તો મોટા રેલવે સ્ટેશનો પર બેટરી સંચાલિત વાહનો ઉપલબ્ધ હશે, જે વૃદ્ધોને પ્લેટફોર્મ સુધી પહોંચાડવામાં મદદ કરશે. ભાડાઓની ડિસ્કાઉન્ટની વાત કરીએ તો જો કે થોડા સમય પહેલાં સુધી વરિષ્ઠ નાગરિકોને ટ્રેનની ટિકિટ પર ડિસ્કાઉન્ટ મળતું હતું. મહિલાઓને પચાસ ટકા સુધી અને પુરુષોને ચાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું. પરંતુ આ સુવિધા બે હજાર વીસમાં કોવિડ ઓગણીસ રોગચાળા દરમિયાન બંધ કરવામાં આવી હતી. હજુ સુધી તે પુનઃસ્થાપિત કરવામાં આવી નથી અને સરકારે સ્પષ્ટ કર્યું છે કે નાણાકીય કારણોસર તેને ફરીથી શરૂ કરવાની કોઈ યોજના નથી. મિત્રો, આ સુવિધાનો ઉપયોગ કેવી રીતે કરવો તેની વાત કરીએ તો તેમાં પહેલું છે આઈઆરસીટીસી વરિષ્ઠ નાગરિક કોટાનો ઉપયોગ કરો. ટિકિટ બુક કરતી વખતે આઈઆરસીટીસી પોર્ટલ પર વરિષ્ઠ નાગરિક કોટા પસંદ કરો. આનાથી લોઅર બર્થ મેળવવાની શક્યતા વધી જાય છે. બીજું છે વ્યક્તિગત ટિકિટ બુક કરો. તેથી વૃદ્ધ મુસાફરી ટિકિટ અલગથી બુક કરો. તેનાથી બર્થ મેળવવાની શક્યતા વધી જાય છે. અને મિત્રો, ત્રીજું છે રેલવે સ્ટેશન પર વ્હીકલ સેવાની વિનંતી કરો. વ્હીકલ શેર સેવા મળવા માટે સ્ટેશન પર અગાઉથી જ વિનંતી કરો. મિત્રો, યાત્રી મિત્ર સેવા. આ સેવા આઈઆરસીટીસી દ્વારા શરૂ કરવામાં આવી છે, જેમાં વૃદ્ધ મુસાફરોને સ્ટેશન પર વ્હીકલ શેર અને પોર્ટલની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. અને મિત્રો, છેલ્લે નિષ્કર્ષ જોઈએ તો વૃદ્ધ મુસાફરો માટે ભારતીય રેલવે દ્વારા લેવામાં આવેલા આ પગલાં પ્રશંસનીય હશે. જો જો કે ભાડામાં છૂટછાટ હજુ સુધી પુનઃસ્થાપિત કરવામાં આવી નથી. લોઅર બર્થ ફાળવણી, વ્હીલચેર સુવિધાઓ અને બેટરી સંચાલિત વાહનો જેવી સુવિધાઓ તેમની મુસાફરીને વધુ આરામદાયક બનાવવાની રહેશે. મિત્રો, હવે છેલ્લે આપણે સીનિયર સિટીઝન કાર્ડ વિશે જાણી લઈએ તો જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ જીવનમાં ઘણા નવા પડકારો ઊભા થાય છે. આ પડકારોને ધ્યાનમાં રાખીને ભારત સરકારે વરિષ્ઠ નાગરિકો માટે વરિષ્ઠ નાગરિક કાર્ડ એટલે કે સીનિયર સિટીઝન કાર્ડ સુવિધા શરૂ કરી છે. આ કાર્ડ માત્ર ઓળખપત્રનું કામ કરતું નથી, પરંતુ તેના દ્વારા વૃદ્ધોને ઘણી સરકારી યોજનાઓ અને સેવાઓનો લાભ પણ મળે છે. આ લેખમાં આપણે જાણીશું કે સીનિયર સિટીઝન કાર્ડ કેવી રીતે બનાવી શકાય, તેના માટે યોગ્યતા શું છે, તેમાં કોણ છે અને તેના શું ફાયદા છે. વરિષ્ઠ નાગરિક કાર્ડ છે શું? તો મિત્રો, વરિષ્ઠ નાગરિક કાર્ડ એ સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના ભારતીય નાગરિકોને જારી કરાયેલા સરકારી દસ્તાવેજ છે. આ કાર્ડ વૃદ્ધોને સરકારી યોજનાઓ અને સેવાઓનો લાભ લેવામાં મદદ કરે છે. આ દ્વારા તેઓને મુસાફરીમાં છૂટ, આરોગ્ય સેવામાં રાહત, બેન્કિંગના લાભો, ટેક્સમાં રાહત જેવી સુવિધાઓ આપે છે. અને મિત્રો, હવે છેલ્લે વરિષ્ઠ નાગરિક કાર્ડનું સંક્ષિપ્તનું આ વર્ણન જોઈએ તો વર્ણનની માહિતી: કાર્ડનું નામ છે વરિષ્ઠ નાગરિક કાર્ડ. જારી કરનારા છે રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર સરકાર. પાત્રતા વયની વાત કરીએ તો સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના. અરજી ફીની વાત કરીએ તો મફત અથવા તો નજીવી ફી રાજ્ય સરકાર પર આધાર રાખે છે. ક્યાં સુધી ચાલે છે? તો જીવનભર ચાલે છે. અરજીની પ્રક્રિયા ઓનલાઈન અથવા ઓફલાઈન બંને રીતે કરી શકાય છે. જરૂરી દસ્તાવેજોની વાત કરી લઈએ તો ઉંમરનો પુરાવો, ઓળખ કાર્ડ, સરનામાનો પુરાવો. મુખ્ય ફાયદાઓની પણ વાત કરીએ તો મુસાફરીમાં મુક્તિ, આરોગ્ય સેવાઓ, કર રાહત. વરિષ્ઠ નાગરિક કાર્ડ માટે માટેની પાત્રતાની વાત કરીએ તો સીનિયર સિટીઝન કાર્ડ મેળવવા માટે અમુક શરતો પૂરી કરવી પડે છે. તો કઈ શરતો તેની વાત કરીએ તો અરજદારની ઉંમર ઓછામાં ઓછી સાઠ વર્ષ હોવી જોઈએ. અરજદાર ભારતનો કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદાર પાસે ઉંમર અને સરનામાનો પુરાવો આવશ્યક છે. તમે જ્યાં અરજી કરો છો તે રાજ્યના રહેવાસી હોવો ફરજિયાત છે. વરિષ્ઠ નાગરિક કાર્ડ બનાવવા માટે નીચેના દસ્તાવેજો જરૂરી છે. તેમાં પહેલું છે ઉંમરનું પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, આધાર કાર્ડ, મતદાર આઈડી, પેન્શન કાર્ડ. બીજું છે ઓળખ કાર્ડ માટે કયા દસ્તાવેજો? તો તેમાં છે આધાર કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ. ત્રીજું છે સરનામાના પુરાવા તરીકે રેશન કાર્ડ, વીજળી અથવા તો ટેલિફોન બિલ.
બેંક સ્ટેટમેન્ટ. ચોથું છે અન્ય દસ્તાવેજોમાં પાસપોર્ટ સાઇઝના ફોટા બેથી ત્રણ, બ્લડ ગ્રુપ રિપોર્ટ જો ઉપલબ્ધ હોય તો. વરિષ્ઠ નાગરિક કાર્ડ બનાવવાની પ્રક્રિયા વિશે જોઈએ તો સીનિયર સિટીઝન કાર્ડ બનાવવાની પ્રક્રિયાને ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને વિભાગમાં વહેંચી શકાય છે. તેમાં પહેલું આપણે જોઈશું કે ઓફલાઈન અરજી પ્રક્રિયા કેવી રીતે કરી શકાય. તો મિત્રો, તેમાં પહેલું છે તમારી રાજ્ય સરકારની વેબસાઇટની મુલાકાત લો. બીજું છે વરિષ્ઠ નાગરિક કાર્ડની નોંધણીનો વિકલ્પ પસંદ કરો. ત્રીજું છે તમારો આધાર નંબર, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દાખલ કરો. ચોથું છે ઓટીપી વેરિફિકેશન કરો. પાંચમું છે તમારી વ્યક્તિગત માહિતી જેમ કે નામ, જન્મ તારીખ વગેરે ભરો. છઠ્ઠું છે જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. અને મિત્રો, સાતમું છે અરજી ફી જો લાગુ હોય તો ઓનલાઈન સબમિટ કરો. અને મિત્રો, આઠમું છે સબમિટ કર્યા પછી એપ્લિકેશન આઈડી નોંધો. હવે મિત્રો, આપણે જોઈશું કે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. તો તેમાં પહેલું છે તમારી નજીકની સરકારી ઓફિસ અથવા તો મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ઓફિસ પર જાઓ. બીજું છે સિનિયર સિટીઝન કાર્ડનું ફોર્મ મેળવો. ત્રીજું છે ફોર્મ યોગ્ય રીતે ભરો અને જરૂરી દસ્તાવેજો જોડો. ચોથું છે ફોર્મ સબમિટ કરો. પાંચમું છે અરજી ફી જમા કરો જો લાગુ હોય તો. સિનિયર સિટીઝન કાર્ડના લાભોની પણ વાત કરી લઈએ તો કયા કયા લાભો મળે છે? તો મિત્રો, વરિષ્ઠ નાગરિક કાર્ડ વૃદ્ધોને અનેક પ્રકારની સુવિધાઓ પૂરી પાડે છે. આમાંના કેટલાક મુખ્ય ફાયદાઓ આપણે જોઈએ તો વરિષ્ઠ નાગરિક કાર્ડ બે હજાર પચીસના લાભોની વાત કરીએ તો મફત મુસાફરી, ઘણા રાજ્યોમાં સરકારી બસોમાં મફત મુસાફરી. મફત સારવારની વાત કરીએ તો સરકારી હોસ્પિટલોમાં મફત સારવાર. હેલ્પલાઇન નંબર, દરેક રાજ્યમાં વૃદ્ધો માટે હેલ્પલાઇન નંબર. સબસિડીની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પ્રાથમિકતા. મનોરંજનની વાત કરીએ તો સંગ્રહાલયો, ઉદ્યાનો, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ડિસ્કાઉન્ટ.